ચાલો, સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સત્સંગી જીવન પ્રકરણ પાંચ, અધ્યાય સાડત્રીસમો, તારીખ આજે ચાર જૂન બે હજાર ચોવીસ. બરાબર, આપણે આ અધ્યાયને વિશે સ્ત્રીઓના જે ધર્મો જે જોઈ રહ્યા છે. હવે આમાં ગઈકાલે આપણે જોયું, જે કોઈ કામી સ્ત્રી હોય તે એમ કે પોતાના કામ ભાવને લીધે પુરુષ અથવા સ્ત્રી એના બ્રહ્મચર્ય વ્રત જે સામે પાળવાળો એને ભંગ કરાવે તો એ નરકમાં જાય. એ જ પ્રમાણે કોઈ પુરુષ હોય કામી, એ કોઈ બ્રહ્મચર્ય વ્રતધારી પુરુષ કે સ્ત્રી એનું બ્રહ્મચર્ય વ્રત ભંગ કરાવે પોતાના કામને કારણે તો એ પણ એમ કહે કે શું છે, કુંભીપાક નામના નરકમાં રંધાય છે અને વારે વારે એને સર્પો કરડે છે અને યમકિંકરો વારે વારે એને તાડન કરે છે, જેનાથી એ ઉચ્ચ સ્વરે આર્તનાદને કરે છે. આર્તનાદ એટલે દુઃખી થાય ને એને આર્ત કહેવાય. બરાબર, જે ગીતામાં ચાર પ્રકારના ભક્તો કયા છે ને એમાં પહેલો આર્ત કયો છે? આર્ત એટલે દુઃખી, દુઃખી આત્મા જ છે, બરાબર, રડતો કકડતો છે. બીજો અર્થાર્થી છે, એટલે જેની પાસે લક્ષ્મી નથી ને લક્ષ્મી જેના ચાલ્યા ગયા તે, બરાબર, એટલે પહેલાં હતી ને પછી ચાલ્યા ગયા, એ અર્થાર્થી. પેલો આર્ત હતો તે તો એની પાસે તો હતો જ નહીં, લકીરકા ફકીરે જ હતો, બરાબર. ત્રીજો જે છે તે કોણ છે? જિજ્ઞાસુ છે, જેને બધું જાણવું છે કે અહીંયા શું છે, ત્યાં શું છે, ફલાણું શું છે, પરલોકમાં શું છે, શ્વેતદ્વીપ કાં આવ્યું, બદ્રિકાશ્રમ કાં આવ્યું, બરાબર, સત્યલોક જે બ્રહ્માનું લોક છે ત્યાં કોણ છે, એ બધા લોકમાં કોણ છે, સ્ત્રી કોણ છે, પુરુષ કોણ છે, આ બધું જે આખા ચૌદ લોકનું બ્રહ્માંડને વિશે જાણવું છે, તત્વજ્ઞાન બધું જાણવું છે, એ જેને જાણવું હોય તે બધા જિજ્ઞાસુ. અને છેક છેલ્લો જ્ઞાની ભક્ત, જે ભગવાને શ્રેષ્ઠ કહ્યો, તો જ્ઞાની કોણ? કે આ બધું જાણે છે, બધી એને ખબર છે, પણ આ બધાના સર્વ કારણના કારણ પરમાત્મા પુરુષોત્તમ નારાયણને સમજે છે અને ભગવાનનું ભજન કરે છે, એ જ્ઞાની. સર્વથી પર, સર્વ કારણના કારણ, સર્વોપરી, કરતા હરતા, સર્વ કારણના કારણ એ પરમાત્મા પુરુષોત્તમ નારાયણને ઓળખે છે, જાણે છે, અને એને ખબર છે કે આ બધું જાણીને છેલ્લે ભગવાનનું ભજન કરીને શું છે, ભગવત પ્રાપ્તિ, એટલે ભગવાનના ધામમાં જઈને ભગવાનની સેવા કરવાની છે.
કરતા હતા.
આવું જે જાણતો એ જ્ઞાની ભક્ત છે. એટલે ભગવાને કહ્યું ને, કરોડોમાં કોઈ એક મને પામે છે તે આ જ્ઞાની હવાય.
જ્ઞાની મારો આત્મા.
એ જ્ઞાનીને ભગવાને એનો આત્મા કહ્યો છે. એવા ઉદ્ધવજી હતા એક, કે ભાઈ અમથી તમે જરા પણ જ્ઞાને કરીને ઓછા નથી એમ, અમે અમારા જેવા જ હવે તમોને જાણીએ છીએ. એટલે ઉદ્ધવજીને પછી મોકલેલા. પછી ઉદ્ધવજીને બદ્રિકાશ્રમમાં મોકલા. રસ્તામાં એમને પેલા મૈત્રેય મુનિ મળેલા અને મૈત્રેય મુનિ જોડે એમણે સત્સંગ કરેલો. પછી વિદુરજી મળ્યા આ બાજુ મૈત્રેય મુનિને, અને આ બાજુ ભગવાન ઉદ્ધવજી ક્યાં ગયા? બદ્રિકાશ્રમમાં. અને બદ્રિકાશ્રમમાં જે કોઈ ઋષિ મુનિઓ હતા એને જોડે સત્સંગ કરતા હતા કે ભાઈ ધરા પર જે શ્રી કૃષ્ણ નારાયણ હતા એ જ પ્રગટ પુરુષોત્તમ નારાયણ હતા.
અને એ જ એમ કહે કે આ નરનારાયણ રૂપે અહીંયા બદ્રિકાશ્રમમાં વિરાજમાન છે એમ કરીને સત્સંગ ભજન કરતા હતા. અને પછી એમ કહે કે જ્યારે શ્રાપ ભગવાનની આજ્ઞાથી એટલે ભગવાનની ઈચ્છાથી થયો નરનારાયણ ઋષિને અને પેલા મરીચ્યાદિક ઋષિ મુનિઓને, તો એ ભગવાને જ સંકલ્પ કર્યો કે હવે ભાઈ અહીંયા આપણે અવતાર ધારણ કરવાનો છે. તો એ બદ્રિકાશ્રમમાં જે શ્રાપ થયો દુર્વાસા ઋષિનો, એને કારણે આ સ્વામિનારાયણ ભગવાન અહીંયા આવ્યા ધરા ઉપર, અને ઉદ્ધવ તે રામાનંદ શ્રી કૃષ્ણ તે શ્રી હરિ એમ કરીને ભગવાન પાછા આવ્યા. આ પ્રમાણે આ ભગવાનના જ્ઞાન સંબંધી ચર્ચા આને કહેવાય. સમજો કે ભાઈ એ ભગવાન કોણ છે, સમજો એ પરમાત્મા તત્વને ઓળખવાનું છે, લોયાના સાતમામાં જે કહ્યું તે, અને એ ઓળખીને એનું ભજન કરવાનું છે, એની શરણાગતિ સ્વીકારીને. એના સિવાય જગતમાં બધું શૂન્ય બટે સન્નાટા જેવું છે. બરાબર? ચાલો, જે પુરુષો તો નિષ્કામ વ્રતનિષ્ઠ નર નારીઓના તે વ્રતને સદુપદેશાદિક વડે સુદૃઢ કરશે, તેઓ બ્રહ્મચર્ય વ્રતનિષ્ઠોને પામવાના જે લોકો તેને નિશ્ચય પામશે. જો ભાઈ, આ જગતમાં જેટલા પણ લોકો જે છે ને તે સમજો બધા પોતપોતાના માર્ગને વિશે પ્રવર્તેલા છે અને બધા પોતપોતાનો માર્ગ સુદૃઢ કરવા માંગે છે. જે ભોગી છે તે ભોગ તરફ આગળ વધે છે, જે યોગી છે તે યોગ તરફ આગળ વધે છે, જે ભક્તો છે તે ભક્તિ તરફ આગળ વધે છે. બરાબર? જે આત્મકલ્યાણવાળા જે છે, આત્મા સો પરમાત્માવાળા, નિરાકાર બ્રહ્મની ઉપાસનાવાળા કે આત્માની પોતાની તે પોતાના આત્માના એમ કહે કે ખોજ માટે જાય છે. એટલે બધા પોતપોતાના માર્ગને સુદૃઢ કરવાની વાત કરે છે. હવે એને જે મળે એને પાછું એને જેવું જે કંઈ જ્ઞાનમાં કે જેમાં કંઈ નિષ્ઠા હોય એ પ્રમાણે એવી જ વાત કરવાનું. એટલે આમાં શું કહ્યું, જે પોતે એમ કહે કે નિષ્કામ વ્રતધારી છે એ એમ કહે કે નરનારી નિષ્કામ વ્રતનિષ્ઠ જે નરનારીઓને તે વ્રતના સદુપદેશાદિક વડે સુદૃઢ કરશે. એટલે ભાઈ કોઈ સુદૃઢ કરવાવાળો હોય તેઓ તો બ્રહ્મચર્ય વ્રતનિષ્ઠોને પામવાના જે લોકો તેને નિશ્ચય પામશે. એટલે જે બ્રહ્મચર્ય વ્રતને પામનારા જે લોકો જે ધામમાં જવાનો હોય તે લોકમાં એ જાય. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, આ પ્રકારે સતી સ્ત્રીઓના હિત માટે મેં કહેલા, પૂર્વે સતીએ કહેલા હોવાથી સતી ગીતા નામના સ્ત્રીઓના આ ધર્મો યથાધિકાર અનુષ્ઠાન કરતા સર્વે સ્ત્રીઓના હિતને કરનારા થાય છે. એટલે આ પ્રમાણે જે આ સતીઓ માટેના જે એમ કહે કે ધર્મો જે આમાં કયા તે બધા ધર્મો જે છે એમ કહે કે તે શું છે, સતી ગીતા નામથી નામના સ્ત્રીઓના આ ધર્મો. બરાબર? એટલે આ સતી ગીતા કહેવાય એમ. જેમ આપણા શ્રી કૃષ્ણ ભગવાને જે જ્ઞાનની ગીતા કહી છે ને, બરાબર, તો એમાં સતી ગીતા છે, કારણ કે આમાં સતીઓના ધર્મો વિશેષ પ્રમાણે આવેલા છે. એટલે પૂર્વે સતીએ કહેલા હોવાથી, સતી કોણ હતા? પાર્વતીજી. એ સતીએ જે પૂર્વે કહેલા હતા એટલે એને સતી ગીતા નામથી આ સ્ત્રીઓના ધર્મો જે છે તે ભગવાને કહ્યા. એટલે એ કેવા છે? એ સ્ત્રીઓના હિતને કરનારા, જે સ્ત્રી એને પાળે એનું એ હિત કરે. જે નારી આ સતી ગીતાને સાંભળશે કે પાઠ કરશે તે બંને સ્ત્રીઓ સ્વવાંછિત ફળને નિશ્ચય પામશે. એટલે જે નારી એને સાંભળે એ એને વાંછિત ફળને પામે. જે નારી આ સતી ગીતાનો નિત્ય નિયમથી પ્રીતિપૂર્વક પાઠ કરશે તે આ લોકમાં મહાકીર્તિ પામશે. રોજ એનો પાઠ કરે તો મહાકીર્તિ પામશે અને અંતે પરલોકના પરલોકમાં હરિના પરમપદને પામશે.
ભગવાનના પદને પણ પામે. કેમ ભગવાનના પદને પામે? કે ભાઈ પ્રીતિપૂર્વક પાઠ કરે ને એના પાલન, એટલે પાઠ કરે એનું પછી પાલન કરવાની વાત કરે, એના જીવનમાં એને ઉતારે, એટલે પછી છેલ્લે ભગવાનના ધામને પામે, ભગવાનના પરમપદને. હે દ્વિજ, આ પ્રકારે ગ્રહસ્થાશ્રમી પુરુષો તથા સ્ત્રીઓના ધર્મો તમને મેં કહ્યા તે આ ધર્મો પુરુષો અને સ્ત્રીઓએ સતત સાંભળવા અને ભણવા અને યથાધિકાર પાળવા. એટલે ભગવાને કહ્યું આ પ્રમાણે ગ્રહસ્થ જે સ્ત્રીઓ અને પુરુષોના ધર્મો મેં તમને કહ્યા એને સાંભળવાના છે, એને ભણવાના છે અને યથા અધિકાર એને પાળવાના છે. ઇતિ શ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે ધર્મ ઉપદેશે સ્ત્રી સાધારણ ધર્મ નિરૂપણ નામા સપ્તત્રીસો અધ્યાય, સાડત્રીસમો અધ્યાય પૂરો થયો.